નમસ્તે નમસ્તે ભાઈ. દાદુભાઈ તુલસી શ્યામથી, દાદુભાઈ તુલસી શ્યામથી જોડાવા માટે ખૂબ ખૂબ આભાર છે. અસ્મિતા ડિજિટલ, જય માતાજી. કેમ છો ભાઈ? મજામાં મજામાં. તમે કેમ છો દાદુભાઈ તુલસીશ્યામથી? લાઈક કોમેન્ટ કરતા રહેજો. પહેલાં વહેલા આવ્યા છો અમારી લાઈવમાં. અને અસ્મિતા ડિજિટલ, જય માતાજી. નમસ્તે. લાઈક કોમેન્ટ કરતા રહેજો. ક્યાંથી જોવો છો અમારું લાઈવ? ભાઈ, મેં લાઈક કરી દીધી છે. ખૂબ ખૂબ આભાર છે તમારો. અમને લાઈવ કરવા બદલે, લાઈક આપવા બદલે ખૂબ લાઈક ડન. જય માતાજી, જય માતાજી. કેમ છો? આવો બધા અમારે લાઈવમાં તમારું સ્વાગત છે.
નમસ્તે અરવિંદભાઈ, નમસ્તે નમસ્તે. વધારો બધા મિત્રો, બાવી મિત્રો જોડે ગયા છે. લાઈક ચાર જ છે, લાઈક કરતા રહેજો. અને કેમ છો બધા મિત્રોને, કેવું ચાલી રહ્યું છે? મેં લાઈક કરી છે. હારીજ તાલુકામાં કયું ગામ છે ભાઈ? આજે એક જહુમાનું ગીત ગાઈ નાખો, ગાઈ નાખીએ. હારીજ તાલુકામાં તમારું ગામ કયું છે? કે માતા જહુ ના મળી હોત તો અમારું શું થોત, હી અમારું શું થોત, રુદિયાની વાત બધી કોને જઈને કોત. જય વછરાજ. જેતપુરથી પ્રજાપતિ જય જય રમ જય રમાપીર. કયું ગામ છે? હારીજ જોયું છે ભાઈ? જેતપુરથી જોડાણા છો, ખૂબ ખૂબ આભાર છે. અને હારીજ જોયું છે તમે? દેવાભાઈ ગામ ગઢ સાઈ ગઢસાઈ. દેવા કેમ છો? મજામાં? પધારો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ આભાર છે. અને ગઢસાઈથી દેવા મજામાં છો? નવરંગપુરા, નવરંગપુરા હારીજ તાલુકાનું ગામ નવરંગપુરા એમ ને? પધારો પધારો. જય શ્રી કૃષ્ણભાઈ, જય માતાજી. અને દેવરાજ શું કરો છો, કેમ છો? ઓરુ મોણાથી કે ઓલવણાથી? મણસુર ભાઈના જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ ભાઈ, અને લાઈક આપતા રહેજો મિત્રો.
જય માતાજી. લટર પટર લાયક સાથે પધારો. તો પધાર્યા છો. જય માતાજી, જય માતાજી. નારોલી, જય માતાજી, જય માતાજી. કેમ છો? લાઈક આપતા રહેજો. અમારે લટર પટર લાઈક તો આવી જાય છે. પાંચમી, ખૂબ ખૂબ આભાર છે. હજી અમને મળ્યો નથી તમારી પાંચમી લાઈક, પણ મળવાની તૈયારી છે. નારોલીથી જય માતાજી. આમ શું કરો કાકા? આમ શું કરો કાકા? શું કર્યું ભાઈ? જય માતાજી. તમે ખેતર કામ કરો તો ખેતર તમારા છે? ના ના ભાઈ, અમારા નથી, ભાગ્યે આવું છું, અમારા નથી હો. હર હર મહાદેવ. ગામ કયું છે? સમી છે અમારું ગામ. માં કાલે વરસાદ વરસ્યો હતો? હા, કાલે નતો વરસ્યો, પમદી વરસ્યો હતો. લાઈક આપતા રહો મિત્રો, એક એક લાઈક, લાઈકની જરૂર છે. અને ડીએમનો દાબ દાબો. અમારા અઠ્ઠાવન વર્ષના બાબલાભાઈ આવી ગયા છે છઠ્ઠી લાઈક સાથે. તો પધારો, કેમ છો? જય જહુમાં. પધારો પધારો, આવો ભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. છઠ્ઠી લાઈક ડન વાલા. એ તો અમે કહી દીધું કે છઠ્ઠી લાઈક સાથે આવી ગયા છે અમારા બાબલાભાઈ. તો પધારો, અમારી લાઈવમાં પણ તમારું સ્વાગત છે. અને નવા નવા મિત્રો જોડાય છે આજે. જય ગુરુદેવ બાબલા સાહેબ. કોક તમને કહે છે કે જય ગુરુદેવ બાબલા સાહેબ, નવા નવા લોકો આજે જોડાય છે. તો અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. સીતારામભાઈ, સીતારામ સીતારામ, જય જહુમાં, જય જહુમાં. અમારા બાબલાભાઈ કહે છે કે જય જહુમાં, તો જય જહુમાં. શરદ પૂનમની જય જહુમાં, તો શરદ પૂનમની જય જહુમાં. ભાઈ ક્યાંથી છો ભાઈ? સમી અમારું ગામ છે. અને કે એસ પંચાલ સાહેબ, જય વિશ્વકર્મા, તો જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા. અને હું ભાવનગરથી છું એવું છે એમને. ભાવનગરથી જોડાવા બદલે ખૂબ ખૂબ તમારો આભાર છે. અને અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, સબસ્ક્રાઈબ ના કરી હોય કરી લેજો. અને જય રામદેવ પીર મહારાજ, તો જય રામદેવ પીર મહારાજ, પધારો, કેમ છો? જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા દાદા ભાવનગર, તો જય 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 વિશ્વકર્મા. બાબલા સાહેબ, બાબલા સાહેબ આવી ગયા છે ઓ ભાઈ. અને ઘણા દિવસે જય માતાજી, જય ભાઈ વિનાજી ઠાકુરના, તો જય માતાજી. ઘણા દિવસે અમારા ભાઈ જોડે ગયા છે, તો વિનાભાઈ ઠાકુરને વર્ધનજી ઠાકુરના જય માતાજી. અને પધારો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. કે એસ પંચાલ ભાઈ ચોણસમાંથી છે, કે પંચાલ ચોણસમાંથી છે. હા ભાઈ, જય માતાજી, જય માતાજી, પધારો, કેમ છો? અને કે એસ પંચાલ ચોણસમાં અમે આજે છ વાગે હતા ભાઈ. જય ચામુંડામાં ગાંધીનગરથી, તો જય ચામુંડામાં ગાંધીનગરથી, અમારી ગુજરાતની રાજધાની ગાંધીનગર, તો જય માતાજી, જય માતાજી. કે એસ પંચાલ અમે આજે છ વાગે ચોણસમાં હતા ભાઈ. લાઈક કોમેન્ટ કરતા રહેજો અને નવા નવા જોડાતા હોય. ઓકે ઓકે, તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. કે મારું સપનું તે સપનું રહી ગયું. સંજય નાયકા બોટાદ, જય માતાજી. સંજયભાઈ બોટાદથી જોડાવા બદલે ખૂબ ખૂબ તમારો આભાર છે અને જય માતાજી. અલ્યા ભાઈ ક્યાંથી છો? અલ્યા ભાઈ અમે સમીથી છીએ, તમે ક્યાંથી છો? જય માતાજી. બનાસકાંઠાથી મનસુખભાઈ આવી ગયા છે, તો ખૂબ ખૂબ તમારો આભાર. કેમ છો ભાઈ બધા? બસ મજામાં છો. જય દાદા ઢટુસના વાળા પૂછે છે અમારા ભાઈ કે કેમ છો? તો મજામાં છો. આવજો આવજો, બાય બાય. કિયા રામ તારા પગથિયે ચડવા.
તમારા ગામનું નામ ભૂલાઈ ગયું છે તો કહેજો. લાડકવાઈમાં જહું તો અમારા ગામનું નામ છે સમી. જય માતાજી ભાઈ, બધારો કે એસ પંચાલ. સમીમાં કયું ગામ છે? સમીમાં દધાણા અમારું ગામ છે. ઓકે ઓકે, સમીમાં દધાણા અમારું ગામ છે. સમીથી તેર કિલોમીટર આગળ છે ભાઈ. રાધનપુર ચૌદ કિલોમીટર, સમી તેર કિલોમીટર, હારીજ બાવીસ કિલોમીટર, થરા તેત્રીસ કિલોમીટર, પાટણ ત્રીસ કિલોમીટર. ઓકે, બરાબર. તમારું ગામ કયું છે ભાઈ? સમી અમારું ગામ છે, સમી. નવા મોકાથી અરવિંદજી ઠાકોરના, ભરતનજી ઠાકોરના જય માતાજી ભાઈ, કેમ છો? પધારો અમારી લાઈવમાં પણ તમારું સ્વાગત છે. ભાભી ક્યાં છે? બહાર છે ભાઈ. ભાઈ પિન આપો. આપી દઈએ ભાઈ. Like done, like done. નમસ્તે, જય માતાજી. મુન્નાભાઈ આવી ગયા છે તો પ્રધાનજી ઠાકોરના જય માતાજી. કેમ છો ભાઈ? મજામાં છો? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય માતાજી. આપ ઠાકોર છો? હા, હું ઠાકોર છું ભાઈ. જો હું મુન્નાભાઈ, ભાઈ હું ઠાકોર છું. મુન્નાભાઈ તમે મજામાં છો? ચૌહાણ મુન્નાભાઈ. નવા મિત્રો જોડાય છે. અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો ભાઈ. ચલો ભાઈ, પિન આપો. આપી દીધી છે ભાઈ. ભાઈ સપોર્ટ કરજો. સરસ ભાઈ.
લાઈક કોમેન્ટ કરતા રહેજો અને નવા નવા મિત્ર જોડાતા હોય તો અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો ભાઈ. હા ભાઈ હા, હાજર સાલા જો મારા ભાઈ, હજારો સાલ જીવો મારા ભાઈ. જય ભોલેનાથ, જય દ્વારકાધીશ. નટુભાઈ પ્રજાપતિ, ગામ ડીસા. તો જય માતાજી નટુભાઈ પ્રજાપતિને ભરધનજી ઠાકોરના જય માતાજી ભાઈ. અને પધારો અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે ભાઈ. અને કેમ છો? અને નવા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ છે ભાઈ. હા ભાઈ વિનાભાઈ, નવા મિત્રો ખૂબ જોડાય છે અને ખૂબ મિત્રો અમને સપોર્ટ આપી રહ્યા છે અને ઘણા મિત્રો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી રહ્યા છે અને એક લાખ અઠ્યાવીસ હજારે પહોંચાડી દીધા છે અને બે દિવસમાં આજ અને કાલમાં એક લાખ ને ઓગણત્રીસ હજારે અમે પહોંચશું. એટલો બધો અમારા માટે સપોર્ટ છે ભાઈ લોકોનો. બાર બેડાનો ગુણિયો ગુણીએ તે ગુગર મલ રે. ખૂબ ખૂબ સરસ કહેવાય ભાઈ, ખૂબ સરસ કહેવાય ભાઈ. હા ભાઈ હા. અને તમે ઘેર આવ્યા છો કે પછી મુંદ્રા છો વિનાભાઈ? તમે ઘેર આવેલા છો કે મુંદ્રા છો? ના ભાઈ, હું મુંદ્રા છું. એવું છે એમને? મુંદ્રાથી અમને સપોર્ટ આપવા આવ્યા છો તો ખૂબ ખૂબ આભાર છે અને ખૂબ આગળ વધો. માં કાળકા પણ તમારું સપનું પૂરું કરે એવી અમે પ્રાર્થના કરે છે.
જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. બત્રીસ જીરો પાંચ, જય માતાજી ભાઈ. નમસ્તે નમસ્તે સાહેબ, નમસ્તે. બેન છું એવું છે? શું નામ છે? ક્યાંથી છો? શું નામ છે? ક્યાંથી છો? કયું તમારું ગામ છે? અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે. સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી ચેનલનું નામ લખજો. બત્રીસ જીરો પાંચ. બોલો આપો તો અમે ફોલો કરી શકીએ સાહેબ. કેમ કોમેન્ટ કરી છે વિડીયામાં? મેં કોમેન્ટ કરી છે વિડીયામાં. એવું છે? સરસ, તમારી કોમેન્ટ અમે જોઈ લઈશું અને તમને સપોર્ટ આપશું. જય બાપા સીતારામ. પધારો. કયા ગામથી છો? બત્રીસ જીરો પાંચ, કયા ગામથી છો? એકવી લાઈકો, ખૂબ ખૂબ આભાર તમારો. લાઈક કમેન્ટ કરતા રહેજો. કયા કયા ગામથી છો? એકવી મેં લાઈક આપી છે. બાપા સીતારામ. ખલડી રાતી રે ટીલડી છે જોરની, ખલડી રાતી છે ટીલડી છે જોરની. અમે નાના વહુવારું રે. જિલ્લો સુરેન્દ્રનગર છે અને તાલુકો લખતર તલાસણાથી. ખૂબ ખૂબ તમારો આભાર અને ખૂબ આગળ વધો એવી તમારી કુળદેવીને પ્રાર્થના છે. નામ પોચાભાઈ છે. પોચાભાઈ, જય માતાજી અને ખૂબ આગળ વધારો. તમારી કુળદેવી તમને ખૂબ આગળ લઈ જાય ભાઈ. બીજને શનિવારે જમલો જગાયો, એવા મારે ઘેર સંતને તેડ્યા હોજી રે. ભાઈ, અમારા વિનાભાઈ લખી રહ્યા છે, મુન્દ્રાથી કોઈને ડ્રાઈવરમાં નોકરી કરવી હોય તો ભાઈ કોમેન્ટ કરજો. મુન્દ્રા મુન્દ્રા ડ્રાઈવરમાં કોઈને નોકરી કરવી હોય તો ભાઈ કોમેન્ટ આવી છે. ધોળો દૂધ જેવા લાગો કે ધોળા દૂધ જેવા લાગો, ધોળા બગલા જેવા લાગો, રૂપા મેકઅપ કર્યો છે. ભાઈ, મારા લાઈફને ભાભીનું, મારી વાઈફને ભાભીનું ગીત લાલ વાળું ગીત સાંભળું. કયું કયું ભાઈ? ગિરધાર લાલ, સરસ. એ તો હાજર નથી પણ હું ગઈ નાખું. કે ગિરધર લાલજી રે, મારું સોનાનું છે બીડું, કે ગિરધર લાલજી રે, અમે સરવાર પોણી જતા, કે ગિરધર લાલજી રે, પાડે ઊભો મણિયારાનો બેટો.
જય દ્વારકાધીશ ભરધનભાઈ ઠાકોર, ખેગરભાઈ ભરવાડ, ધંધુકા. તો જય દ્વારકાધીશ, જય વાળી. ખેગરભાઈ અમારા મિત્ર ધંધુકાથી આવી ગયા છે. તો ભરધનજી ઠાકોરના રામ અને જય કનૈયા, જય દ્વારકાધીશ. નેટ બરાબર કરો, પણ ડબલ કાર્ડ છે અને ડબલ કાર્ડ જીવોનો છે ભાઈ, અને ફૂલ નેટ હોય છે, પણ નેટવર્ક કપાય છે. નેટવર્ક અમારે કપાય છે, એનો પ્રોબ્લેમ છે, બીજો કોઈ પ્રોબ્લેમ નથી. નેટ તો અમારે જો ડાઉનલોડ ના કરીએ કે હે. હા, નેટ નથી મારે આજ. દોરડું લોબુ કરીને પેલું કોક પકાવ. રાહુલ, જમી લીધું ભાઈ? જમી લીધું, જમી લીધું. તો નેટ ના હોય તો તું ક્યાંથી જોડાણો છે અમારી લાઈવમાં? કોમેન્ટ કરી દીધી છે, લાઈક આપી દે ફટાફટ. બીજે જોઉં છું એમ લાગે એમ કે ગુગરિયાણા ઢોલ વાજા પરણ્યા આજે કે ગુગરિયા ઓછું હે, ઓછું છે એમ ને. હું મૂકું અહીંથી થોડા ઘણું હેડ ને ભાઈ. મને થઈ ઝટપટ તને.
એક કિલો કરશો એમને? હા, એક કિલો, એક કિલો, એક કિલો. કે પિયર પરણે મારો વીર વીર રામ દે પીર, હું તો મોઘા ફેરું ચીર, રતન ગંભે નાખો કેસ, જાવું મારવાડ દેશ. જય માતાજી, જય માતાજી, જય ખોડલ વરણાવાળી, જય ખોડલ વરણાવાળી, મારી વઢિયારની સરકાર, જય માતાજી. એક જીબી નહીં, વન જીબી કરું છું. જય માતાજી. સુલતાનપુરાથી ઠાકરભાઈ ને બર્ધનજી ઠાકોરના જય માતાજી. અને લાઈક આપી દો ભાઈ, મારે લાઈવનો ટાઈમ પૂરો થઈ ગયો છે અને જે જે મિત્રને લાઈક બાકી હોય લાઈક આપી દેજો. સેલુજ રે મારા હાર પાટણથી પટોરા મોકલાવજો. તારે કના ઓલી પટોરા લેવા છે? મૂળ વચનથી સહેડો ને મારા વિરાત ના જીલો. તો જય માતાજી બધા મિત્રોને, જય જહુ માતા. નેટનો પ્રોબ્લેમ છે ભાઈ, નેટ આવતું નથી બરાબર. તો કાલે મળશું, ત્યાં સુધી રજા માગું છું. બધા મિત્રોને જય માતાજી.